બધા મિત્રોને happy holi. તો આજે અમે કલર વેચવા બહાર કાઢ્યા.
बलम पिचकारी जो तूने मुझे मारी तो सीधी सादी छोरी शराबी हो गई।
બચ્ચીને માર ભાભી બે પિચકારી ભરીને ઓલા ઘરે જતા હતા. બચ્ચીની ખાટલી લઈને હું બેસી ગયો કલર વેચવા. પછી માર ભાઈબંધ પોલો આવ્યો. વિડીયો ઉતારતો જોઈને પોલો તો શરમીન ઘરે જતો રહ્યો. પછી હું ઓલા ઘરે છત્રીનું સ્ટેન્ડ લેવા ગયો. અહીંયા આવીને જોયું તો ધૂળેટી ચાલુ હતી.
बलम पिचकारी जो तूने मुझे मारी तो सीधी सादी छोरी शराबी हो गई।
પછી બીજી દુકાને આવીને કોસ લઈને થઈ ગયો હેડતો. આજ હે ધૂળેટી, પણ આ ઉજવે હે દિવાળી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
અંદર આવીને જોયું તો મારી મમ્મી બગડેલા ટામેટા કાઢતા. બહુ ગરાગ આવતા નતા એટલે હું બેસી ગયો ખાવા. ખાઈને બહાર આવ્યો તો જોયું કે કોઈ ગરાગ નતા આવતા. પછી આ બાહુબલી બજારમાં લારી લઈને આવ્યો. બંછીને આ બધો બરફ ખાવો તો પણ ખાઈ નથી શકતી. તેમાં રોતી હતી. તેમાં બંછીને પેપ્સી લાવી આપી. મોટર ચાલુ તો કરી નાખી હતી પણ બંધ કરવાનું ભૂલી ગયો. પાણી ઠેક ધાબા ઉપર નીચે આવવા માંડ્યું. કલર પલળે નહીં એટલે કલરને ઓટલા ઉપર લઈ લીધા. પાણી ટપકવાનું બંધ થઈ ગયું એટલે પાછા કલર ગોઠવી નાખ્યા. પછી મારા પપ્પા મને પકોડી લેવા મોકલ્યો. અહીંયા આવીને જોયું તો જુગાર ચાલુ હતું. પછી પકોડી લઈને પપ્પાને આપી દીધી. ગરાક બહુ હતા એટલે મમ્મીએ બહાર આવતા રહ્યા. ગરાગમાં ને ગરાગમાં ચાણે રાત પડી ગઈ ખબર ના પડી. બધા કલર ઘરમાં લઈને ગુલાલ પેકિંગ કરવા માંડ્યા. આજના વ્લોગ માટે આટલું જ. મળશું આગલા વ્લોગમાં.